ગાંધીધામ ભચાઉ હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા બની વિકટ. દરરોજ કલાકો સુધી હાઈવે ઉપર થાય છે ટ્રાફિક જામ. ટ્રાફિક જામમાં ફસાતા ટ્રાન્સપોર્ટર્સને દરરોજ વ્યાપક નુકસાન થાય છે. સામાન્ય લોકો અને એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં અટવાય છે વારંવાર. ગાંધીધામ ભચાઉ હાઈવે ઉપર વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે, જેના પરિણામે લોકો હેરાન પરેશાન થાય છે. દરરોજ કલાકો સુધી હાઈવે ઉપર ટ્રાફિક જામ થાય છે. અનેક લોકોને પોતાના સમયનો વ્યય કરવો પડે છે. ટ્રાન્સપોર્ટર્સને દરરોજ વ્યાપક નુકસાન થાય છે. ત્યાં સુધી કે એમ્બ્યુલન્સ પણ ઘણીવાર આ ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે અને લોકોનો જીવ પણ જોખમમાં મુકાઈ જાય છે. ગાંધીધામ ભચાઉ હાઈવે ઉપર ટ્રાફિક જામની સમસ્યા બની વિકટ. દરરોજ કલાકો સુધી હાઈવે ઉપર થાય છે ટ્રાફિક જામ. ટ્રાફિક જામમાં ફસાતા ટ્રાન્સપોર્ટર્સને દરરોજ વ્યાપક નુકસાન થાય છે. સામાન્ય લોકો અને એમ્બ્યુલન્સ પણ ટ્રાફિકમાં અટવાય છે વારંવાર. ગાંધીધામ ભચાઉ હાઈવે ઉપર વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે, જેના પરિણામે લોકો હેરાન પરેશાન થાય છે. દરરોજ કલાકો સુધી હાઈવે ઉપર ટ્રાફિક જામ થાય છે. અનેક લોકોને પોતાના સમયનો વ્યય કરવો પડે છે. ટ્રાન્સપોર્ટર્સને દરરોજ વ્યાપક નુકસાન થાય છે. ત્યાં સુધી કે એમ્બ્યુલન્સ પણ ઘણીવાર આ ટ્રાફિક જામમાં ફસાઈ જાય છે અને લોકોનો જીવ પણ જોખમમાં મુકાઈ જાય છે.